આપણે આ બે કેરી લીધી છે, કેરીનો મુરબ્બો બનાવવાનો છે. મુરબ્બો બનાવવા માટે આપણે એની સાલ ઉતારી લઈશું. કડક કેરી લેવાની છે, કડક લઈને એટલે એને મસ્ત મુરબ્બો થાય છે. આપણે એની સરસ સાલ ઉતારી લેવાની છે. આપણે એને સરસ ધોઈ લેવાની છે. ઠંડા પાણીમાં, ફ્રીજનું ઠંડુ પાણી હોય ને એ ઠંડા પાણીમાં રાખવાની છે. એને સરસ ધોઈ લેવાની છે અને આપણે ઠંડા પાણીમાં મૂકી દઈશું. બીજી કેરીનો સાલ ઉતરી જાય એટલે આપણે એને ઠંડા પાણીમાં નાખી દેવાની છે. આપણે સાલ સરસ ઉતરી ગઈ છે, તો આપણે હવે એને ઠંડા પાણીમાં એડ કરી દઈશું. હવે આપણે એને કટિંગ કરી નાખીશું. આપણે કેરીને કટિંગ કરી નાખીશું. આપણે આને નાના નાના પીસ કરી નાખીશું. નાના નાના ટુકડા કરવાના છે. આપણે ટુકડા સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હવે આપણે એને બાફા મૂકવાના છે અને સરસ આપણે બાફી નાખવાના છે. આપણે કેરીના ટુકડા લીધા છે તો એને આપણે બાફવાના છે. તો આપણે બુડે એટલું પાણી નાખવાનું છે. આપણે ગેસ ગરમ ચાલુ કર્યો છે. આપણે પાણી ગરમ થાય એટલે આ ટુકડાને અંદર એડ કરી દેવાના છે. ટુકડાનો મુરબ્બો છે ને એકદમ મસ્ત થાય અને ખાવાની તો મજા આવે, એટલો સરસ થાય છે ને. તમે એક વખત બનાવીને જોજો અને ખાજો. અને 12 મહિના સુધી આને કાંઈ નથી થતું. સ્ટોર કરવા માટે આપણે બનાવ્યું હોય ને તો 12 મહિના સુધી આને કાંઈ નહીં થાય. આપણે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ટુકડા નાખી દઈશું. આપણે એને સરસ હલાવીશું. બફાવાની આપણે સરસ તૈયારી છે, તો આપણે હજી થોડી વાર એને બફાવા દઈશું. એકદમ ઉફાળો આવી ગયો છે, ઘડીક આપણે એને બફાવા દેવું. આપણે કેરીને જોઈ લઈશું. કેરી આપણી સરસ બફાઈ ગઈ છે, એકદમ આમ સરસ આમ પોચી બફાઈ જવી જોઈએ. હજી થોડીક કાચી છે આપણી કેરી, તો થોડી વાર હજી રહેવા દઈશું. આપણે કેરી સરસ બફાઈ ગઈ છે, એકદમ મસ્ત બફાઈ ગઈ છે. કેરી બફાઈ ગઈ છે આપણી એકદમ સરસ. તો આપણે એને હવે ઉતારી લઈશું. ઉતારીને એને કોરી કરી નાખશું. આપણે એને ઉતારી લઈશું. તો હું ગોતો છો? ગેસને બંધ કરી દઈશું. હવે આપણે કેરી બહાર કાઢી લઈશું. આપણે કેરીને બહાર કાઢી લઈશું. આપણે એને સરસ બહાર કાઢી લઈશું. આપણે સરસ બહાર કાઢી લીધી છે, તો આપણે હવે એને થોડી વાર ઠરવા દઈશું. હવે આપણે સાસણી કરવા મૂકીશું. સાસણી કરવા મૂકીશું. એમાં આપણે 2 કપ ખાંડ લેવાની છે. આ 2 કપ ખાંડ લીધી છે. આપણે આ કેરીનું પાણી હતું બાફેલું, તો એ પાણીનો જ યુઝ કરવાનો છે. તો આપણે 1 કપ પાણી લઈશું. આપણે ખાંડમાં એડ કરી દઈશું. આપણે એને સરસ હલાવીશું.
આપણે આની ચાસણી કરવાની છે. આપણે ચાસણી સરસ તૈયાર છે. થોડીક સીપ સીપકી થાય ત્યારે આપણે કેરીના ટુકડા એડ કરી દેવાના છે. એક તારની થઈ ગઈ છે તો આપણે એમાં કેરી એડ કરીશું. આપણે આ કેરીને એડ કરી દેવાની છે. પછી એને સરસ હલાવવાની છે. આપણે અડધીમાંથી અડધી ચમચી, ઊંધી ચમચી ભરીને થોડુંક નમક નાખીશું. એનાથી આપણને સ્વાદ સારો મળે. થોડુંક મીઠું હોય ને તો સ્વાદ સારો આવે છે. આપણે એમાં તજ એડ કરીશું. 5થી 6 આપણે લવિંગ નાખીશું. 7થી 8 દાણા આપણે કાળા મરીના નાખીશું. આપણે થોડીવાર હલાવીશું. આપણો મુરબ્બો સરસ તૈયાર છે. તો આપણે એની અંદર થોડુંક મરચું એડ કરીશું. થોડુંક નાખવાનું છે આપણે, અડધી ચમચી જેટલું. અને થોડીવાર આપણે હલાવીશું. આપણે આને ગેસ બંધ કરી દઈશું. આપણે એમાં બદામ એડ કરીશું. એમાં આપણે કાજુ નાખીશું. કાજુ બદામ નાખીને આપણે સરસ હલાવીશું. આપણો મુરબ્બો સરસ કમ્પ્લીટ તૈયાર છે. આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે એને નીચે ઉતારી લઈશું. સરસ તૈયાર છે. મુરબ્બાને આપણે ડબ્બામાં ભરી દેવું. આપણે આને 12 મહિના ખાઈને 12 મહિના સુધી સારો રહેશે, આ બગડતો નથી. આપણો મુરબ્બો સરસ તૈયાર છે. તો હાલો મુરબ્બો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. આપણે આને ડબ્બાને ઢાંકી દઈશું.